હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ. તો આપણે હવે નવી ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે શરૂ કરીએ તો ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા જે ભરતીની સત્તાવાર વેબસાઇટ ઉપર ભરતીની જાહેરાત કરી છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વાત કરીએ મહત્વપૂર્ણ તારીખ અને આમાં વયમર્યાદા શું રહેવાની છે અને અરજી ફી અને પગાર ધોરણ વિશે વાત કરવાના છીએ અને શૈક્ષણિક લાયકાત, ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા જે ભરતી છે ને અરજી કઈ રીતના કરવી એની પણ વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વિડીયો ચાલુ કરીએ. તો મહત્વપૂર્ણ તારીખની આપણે જો વાત કરવામાં આવે તો 10 જાન્યુઆરીથી જે આ પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે તો 13 માર્ચ 2024 સુધી જે આ ફોર્મ ભરાશે, તો ફોર્મ ભરી દેજો. આગળની પ્રોસેસ આપણે જોઈએ છીએ. તો જે કોઈ ઉમેદવાર ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં આયોજિત છે, એમાં વયમર્યાદાની આપણે થોડીક વાત કરી દઈએ તો ન્યૂનતમ એટલે ઓછામાં ઓછા 18 વર્ષ અને વધારેમાં વધારે જે 35 વર્ષની વયમર્યાદા છે, તો આ વયમર્યાદા ધરાવતા ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકશે. તો આપણે આગળ જોઈએ તો અરજી ફી અને પગાર ધોરણની જો વાત કરીએ તો આપણે જો આમાં કોઈ જાતની અરજી ફી નથી, એટલે મફતમાં તમારા ફોર્મ ભરાશે. અને આમાં પગાર ધોરણની વાત કરીએ તો માસિક 7,700થી 8,050 સુધીનો જે તમને પગાર મળવાપાત્ર છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે જે 10મું ધોરણ, ઓછામાં ઓછું 10મું ધોરણ પાસ કરેલા હોય એ ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકે. તો આ રીતના જે શૈક્ષણિક લાયકાત હતી. તો આગળ આપણે થોડીક પ્રોસેસ જોઈ લઈએ. તો આપણે જરીક પ્રોસેસની વાત કરીએ તો આપણે સત્તાવાર વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. સત્તાવાર વેબસાઇટ એ છે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં તમારે એમના એપ્લિકેશન સર્ચ કરવાનું રહેશે. તો આ રીતના તમારી એપ ખુલી જશે અને તમારે પહેલાં નોટિફિકેશન ડાઉનલોડ કરી અને પછી જે બધી વિગતો વાંચી અને પછી જ ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતના છે જે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા જે અરજી મંગાવવામાં આવી છે. આ રીતનો વિડીયો હતો. તો વિડીયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવો નવો વિડીયો લઈને પાછા મળીશું આપણે બીજો નવા વિડીયોમાં. ત્યાં સુધી લઈએ રજા.